આમાં પૂર્વ એક ગુનો છે, એની પોપટને રાખવામાં આવ્યા હતા.
બરાબર બરાબર.
બરાબર. હાલો હાલો બેટા, એમાં કરી રહ્યા છીએ તો એ ભાષા પ્રેમની છે, જેના લીધે આપણે આવો આવો રાહુલભાઈ,
મહેશભાઈ, આપણે આજે મહેશભાઈના થોડા ઓરા વૈયા હોય એટલે અવાજ આવે. આ આજે આપણે મહેશભાઈના એમ કહેવાય કે ઘોડાનો જે તબેલો કહેવાય અને અનેક પશુ પક્ષી રાખે છે. કાંચરડી ગામ, તાલુકો લાઠી, અને મહેશભાઈ સિંધવના આંગણે આજે આપણે મહેમાન થયા છીએ. આવો આપણે થોડું ઘણું કાઠિયાવાડી હોર્સ કહેવાય, ઘોડી છે કે ઘોડા, એની વિશે મહેશભાઈ ખૂબ એટલે ખૂબ મોટું જ્ઞાન ધરાવે છે અને આજે આપણે એની મુલાકાતે છીએ. તો મહેશભાઈ, પહેલાં તો તમે અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને થોડું અમને કાઠિયાવાડી ઘોડી વિશે અને ઘોડા વિશે અને માહિતી આપો, સારું કહેવાય.
પધારો ભાઈ.
તો આપણા જે કાંઈ ફેસબુક મિત્રો છે અને યુટ્યુબર છે તેમને પણ થોડી જાણકારી મળે.
તો સૌ પ્રથમ વાત કરીએ તો જે આ સ્થળ છે એની વિશે સામાન્ય માહિતી તમને આપું તો આને અમે અહીંયા લોકલ લોકો અર્જુન બાપુની ડેલી તરીકે ઓળખીએ છીએ. અને આ જે મારું શેલ્ટર છે એમાં અશ્વ તો આપણે રાખીએ છીએ, અશ્વ ફાર્મ પણ છે, અને સાથે સાથે કોઈ પણ પશુ પક્ષી જે અમુક એવા વિદેશી પક્ષી હોય કે જે ભારતમાં લાવ્યા હોય, અહીંના વાતાવરણમાં જે અનુકૂળ ન આવતા હોય ને કોઈ પાળવા લઈ આવ્યા ને પછી એમ કે હવે મારે નથી રાખવા, તો એને પણ આપણે અહીં રાખીએ છીએ.
બરાબર
પછી કોઈ પશુ પક્ષી અહીંના દેશી છે અને એની કોઈ ઈજાગ્રસ્ત થયા, સાપ સરીસૃપમાં સાપથી લઈ અને પક્ષીઓમાં કબૂતરથી લઈને ગમે તે પક્ષી હોય તો એને આપણે અહીં રાખીએ.
બરાબર બરાબર
એની અહીં આપણે સારવાર કરાવડાવીએ છીએ અને એને આપણે વ્યવસ્થિત રીતે રહેવા માટેનો આવાસ આપીએ છીએ. એટલે એક પ્રકારની આ એક શેલ્ટર છે, જેવી રીતે બધા પ્રકારના જુદા જુદા પશુઓને રેસ્ક્યુ કરીને લાવવાનું શેલ્ટર હોય ને એ ટાઈપનું.
બરાબર.
અને જનરલ કોઈ દિવસ આ ડેલા ઉપર તાળું નથી હોતું, કારણ કે અમારા બાપુનું નામ એ સમયમાં મોટું હતું અને એ પણ એવી જ રીતના સિદ્ધાંતથી જીવી ગયા કે જે સમય એક સમય અર્જણ બાપુના કાચડી નામથી મારું ગામ ઓળખાતું.
કોઈ દિવસ નહીં. કાંકરડી, હા, બરાબર
તો અત્યારે એના નામ ઉપરથી તે અર્જણ બાપુની ડેલી તો આજે રહી, એની અંદર બધું સ્વતંત્ર છે અને સાર્વજનિક હોય ને એવી રીતનું છે. મારી માલિકીનું પણ સાર્વજનિક તરીકે રાખું છું.
બરાબર
બધા પશુ પક્ષીથી માણસનો બધાના માટેનો અહીંયા અધિકાર છે અને બધાની માટે આવકારો છે. તો ચાલો આવીએ અને તમને હું મારા બધા પશુ પક્ષી સાથે મુલાકાત કરાવું. રાહુલભાઈ છે ને આવી રીતના આપણે આ પિંજરા બનાવ્યા છે, જેના લીધે આ અત્યારે તો જે પશુ પક્ષીઓ આજે હમણાં કબૂતર રહ્યા ને એ એક ભાઈ મૂકી ગયા હતા કે ભાઈ મારે જોતા નથી ને આ કરું, તો આને નોળિયા છે, બીજા બધા જે પશુ પક્ષીઓ ને જે શિકાર કરવાવાળા શિકારી પ્રાણી હોય ને એને મારી નાખે.
બરાબર બરાબર
એટલા માટે હજી આ નવા છે એટલે બે ત્રણ દી પૂરી રાખ્યા. પછી જો ઉપર તમને દેખાય ને એવી રીતની અવસ્થામાં એને ખુલ્લા મૂકી દેવામાં આવે છે. આ બધી જુદી જુદી પ્રજાતિના કબૂતર જ છે, પણ જે તે સમયે લોકો પાળી લેતા હોય છે.
અહીંયા
તો હું મોસ્ટ ઓફ જે લોકો આવે ને એને એવી સલાહ આપતો હોઉં છું કે બને ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું વિદેશી કે જે આપણી જમીનમાં આપણા અહીંના વાતાવરણમાં જે સર્વાઈવ ન કરીએ કે એવા પ્રાણીને તમે પાળો નહીં, લાવો જ નહીં, કે જેના લીધે તમે લાવો પછી તમારી પાસે વ્યવસ્થા ન હોય ને પછી તમે એને છૂટા મૂકી દો, એનો શિકાર થઈ જાય કે મરી જાય, કે એને જે અમુક ખોરાક રહ્યો એ એને અંદર જ મળતો હોય.
બરાબર. હા, ખોરાક રહ્યો એ
દાખલા તરીકે તમે આ જોઈ શકો છો કે આ એક ભાઈ અહીંયા આવીને આપણને આ કોકીટેલ્સ દઈ ગયા હતા. તો આ કોકીટેલ્સ છે એને આપણે પિંજરામાં પૂરીએ છીએ.
બરાબર. આનું નામ શું કીધું?
કોકીટેલ્સ જે આપણે કાકા કોવા કહીએ ને એ ટાઈપનું પક્ષી આવે અને એને કોકીટેલ કહેવાય.
હા,
આ ઘઉં ચોખા કોઈ વસ્તુ ખાતા નથી, જે આપણે અહીંની ચરણ મળે ને ખાવા માટે એ નથી ખાતા.
ઓકે, ચાલો. બરાબર બરાબર.
આને કાંગ, કોથમીર આવી બધી વસ્તુ ખાતા હોય તો એ એને જનરલ આપણે અહીંયા ઉડે એટલે છૂટા કરી દો તો મળે નહીં.
નહીં,
આપણે ભારતની અંદર જે પોપટ કે જે કાંઈ પક્ષીઓ જોવા મળે છે એને પાળવા પિંજરામાં પૂરવા એ ગુનો છે.
બરાબર
એની જ સામે કે આ પક્ષીઓને આઝાદ કરવાની એ ગુનો છે, કારણ કે આને તમે આઝાદ કરો એટલે 1થી 2 દિવસમાં આની ડેથ થઈ જાય છે.
બરાબર
કારણ કે આ જે એનું વાતાવરણ છે, આ પહાડી એરિયામાં રહેવાવાળા છે, આટલામાં ક્યાંય આપણે પહાડી એરિયાનો હોય તો ગોતી ગોતીને ઉડી ઉડીને મરી જાય, અથવા એને પોતાનો જે ખોરાક છે એ ખોરાક નથી મળતો, જેના લીધે આપણે એને અહીંયા રાખી અને એ માટે આપણે ખોરાક આપીએ છીએ.
બરાબર. મરી જાય.
આ કાંગ, કોથમરી કે જે બધું લીલોતરીવાળી ભાજી હોય ને એ બધી ભાજી ખાતા હોય છે. એટલા માટે એક ભાઈ મૂકી ગયા હતા અને આપણે આ જે 6 કોકીટેલ છે એને આપણે અહીંયા વ્યવસ્થિત રીતે રાખીએ છીએ.
બરાબર.
એવી જ રીતે અમુક અમુક કબૂતર એવા છે કે જે અહીંયા આવીને આપણે એને આઝાદ કર્યા ને પછી એ ઉપર જઈને ઉડી જાય છે.
ઓકે,
અમુક કબૂતર હેવી વેટના વિદેશી કબૂતર હોય છે, જે આપણા દેશી કબૂતર હોય એને આપણે કેદ ન રાખવા જોઈએ, એ આરામથી ઉડી શકે છે, રહી શકે છે બધી જગ્યાએ.
હા, બરાબર.
પછી આ જે કબૂતરો છે જાજુ ઉડી શકતા નથી હોતા, જેને લીધે બાજ છે, નોળીઓ છે, મીંદડી છે, એનો શિકાર કરી નાખતા હોય.
એનો શિકાર કરી લે.
એટલે એની માટેની આપણે આ વ્યવસ્થા રાખી છે. કોઈ પણની પાસે કબૂતર વધારે ના હોય તો અહીંયા આવીને છોડી જાય, આપણે એને કુદરતી અવસ્થામાં રાખીએ છીએ, એની સાથે કોઈ આપણે છેડછાડ કરતા નથી.
બરાબર બરાબર
હું તમને એ પણ વિડીયો ક્લિપ્સ આપીશ કે જે અવારનવાર અહીંયા બધા વિઝિટર આવતા હોય, અહીંયા સાંજના સમયે બેસતા હોય અને આ કબૂતરોના હાથમાંથી ચણ ખાતા હોય. તો આવી રીતે કબૂતર છે.
બરાબર
પછી સસલાઓ છે એ બધા અહીંયા ખુલ્લા છે. આની અંદર 3થી 4 સસલાઓ ફરી રહ્યા છે, પણ અત્યારે જોવા મળવા મુશ્કેલ છે, કારણ કે જે સસલા છે એ રાત્રિનું પ્રાણી છે. મોસ્ટ ઓફ લોકો નથી જાણતા હોતા, પણ સસલું દેશી હોય કે વિદેશી હોય એ રાત્રે એક્ટિવ થતા હોય છે અને દિવસે આરામ કરતા હોય છે.
બરાબર. હા,
એ નિશાચર છે, સસલું છે એ નિશાચર છે.
બરાબર.
ઘરે જો તમે એને પાળતા હો તો એને દિવસે હુવા દેવું જોઈએ, કારણ કે દિવસે એ સૂઈ રહે છે.
હોવા દેવું.
આપણે ખેતીવાડીના સસલા હોય તો એ રાતે જાગે, રાતે ચારો કરવા માટે નીકળે અને દિવસે સૂઈ રહે.
હા, રાતે
તમને સસલું કોઈ દિવસે બનતા સુધી જોવા નહીં મળે.
નહીં મળે,
તો આપણે અહીંયા પણ સસલા છે, જે સસલા એકાબીજા કોઈ લાવ્યા હોય અને પછી મૂકી ગયેલા હોય. એક આપણે બહુ જૂનો સસલો છે, પણ એ અંદર ક્યાંક હશે, જેને લીધે આપણે અત્યારે બારો નીકળે તો આપણે એનો વિડીયો લેવાની કોશિશ કરીશું. જે આખી કૂતરાએ એને તોડી નાખેલો હતો, પછી આપણે એની અહીં સારવાર કરીને અત્યારે અહીં રહે છે અને છૂટા જ રહે છે, કોઈ દિવસ પૂરવામાં નથી આવતા. પણ છૂટા રહીને એટલા બધા એ કુદરતી આવાસમાં ઢળી ગયા છે કે કોઈ શિકારીના હાથમાં નથી આવતા.
પૂરવામાં નથી આવતું, નથી આવતું.
પછી સામેની જગ્યા છે જ્યાં હમણાં સુધી કુકડાઓ હતા, જે હમણાં એક ગૌશાળામાં આપી દેવામાં આવ્યા. અહીંયા આ જગ્યામાં કુકડાઓ રહેતા હતા.
આવડી આ જગ્યાએ.
તો કુકડા લોકો મોસ્ટ ઓફ પાળતા હોય છે ખાવા માટે, બરોબર?
બરાબર,
અને આપણે પાળતા હતા ખવડાવવા માટે.
ખવડાવવા માટે.
એટલે કે જો ઘણા લોકો એમ કહેતા કુકડા પાળે, તો કુકડા પાળવા સારામાં સારી બાબત છે. તમારા ઘરે હશે ત્યાં લગન એ જીવશે, કારણ કે તમે પોતે વેજીટેરિયન છો તો એને જીવન મળ્યું, એટલે એમાં પાળવામાં કંઈ વાંધો નહીં.
બરાબર, જીવન મળ્યું.
તો આપણે અહીંયા 6 કુકડા હતા જેને આપણે હમણાં જ ગૌશાળાને દાન કરી દીધા.
બરાબર,
ગૌશાળાની અંદર કુકડાઓ ઈતરડા, મચ્છર, માખી, કાન ખજૂરા જે ગાયોને નુકસાન કરે એવી જીવાત હોય એનો ખોરાક તરીકે ઉપયોગ કરી અને એને મારી અને ગાયો માટે સ્વાસ્થ્ય પ્રદાન કરે છે.
એને ખોરાક કરે છે, પ્રદાન
એટલા માટે એવી રીતે આપણે કુકડા અહીંયા હતા તો એક ગૌશાળામાં જરૂર હતી તો આપણે ત્યાં આપી દીધા. તો એવી જ રીતે ઘણા લોકો પાસે કોઈની પાસે કુકડા હોય તો એને આપણે પોતે પ્યોર વેજીટેરિયન છે એને સારી રીતે પાળીએ છીએ.
આપી દીધા,
અહીંયા કોઈ મૂકી જાય તો આપણે એને ના પાડતા નથી.
ના પાડતા નહીં.
પછી તમને હવે આપણી ઘોડીઓની મુલાકાત કરાવડાવી.
ઓલા પોપટ છે.
એ આખે આખા પિંજરા સહિત આજે આને બજીસ પેરોટ કહેવામાં આવે છે, જેના માટેનું પિંજરું અત્યારે તૈયાર થઈ રહ્યું છે. કારણ કે આ નાના પિંજરામાં 7 થી 8 પોપટને રાખવામાં આવ્યા હતા અને આખે આખું પિંજરા હોતું જ એક વ્યક્તિ આપણે ત્યાં મૂકી ગયા છે.
હા, બરાબર,
આ પણ પહેલાંની જેમ જ તે વિદેશી પક્ષી છે, આને પણ પાળવું અને પિંજરામાં રાખવું લીગલ છે ઇન્ડિયાની અંદર, બરોબર?
હા,
તો આ જે પોપટ તમને દેખાઈ રહ્યા છે એ પણ ઝીણી બધી કાંગ, કોથમીર આવી જ બધી વસ્તુઓ ખાતા હોય છે. એને ખાવા માટેની વસ્તુ અહીંયા આપણે કાંઈ મળતી નથી, તો આને છૂટા કરવામાં આવે તો આ મરી જાય.
બરાબર,
એટલા માટે આને પિંજરામાં રાખી અને પાળવા યોગ્ય છે, બરોબર?
યોગ્ય છે.
પછી આપણે આપણા ઘોડાની મુલાકાત કરીશું.
બરાબર. તો આવો મિત્રો, આ ખૂબ મહત્વની માહિતી અત્યારે મહેશભાઈ આપી રહ્યા છે. હવે આ ઘોડાને આપણે ઘોડાહાર કહેવાય કાઠિયાવાડી ભાષામાં, એ ઘોડાહારની અંદર આવ્યા છે એનો મહેશભાઈ સમજાવશે. મહેશભાઈ, ઘોડાને.
જો પહેલાં તો એને રહેવાની બાબતની વાત કરીએ તો ઘણા લોકો એમ કહેતા હોય કે આમ છે તેમ છે, પણ ઘોડાને રહેવા માટેની જગ્યા આ ઉત્તમ હું માનું છું.
બરાબર, બરાબર,
આની અંદર અશ્વો છાંયે રહેવું હોય તો છાંયે રહીએ કે તડકે રહેવું હોય, ખુલ્લામાં રહેવું હોય તો ખુલ્લામાં રહીએ કે, અને ઉપરથી નીચે લાદ હોય એની એ સુકાઈ જાય, જેના લીધે એને કોઈ ઈજા ન થાય. બેહવામાં ઊભવામાં એને પોચી જગ્યાની જરૂર પડે, એટલે મોસ્ટ ઓફ ઝાઝા ભાગની લાદને રહેવા દેવામાં આવે છે.
બરાબર.
પછી આવી રીતનો ઘાસનો કૂચો પણ નાખવામાં આવે જેમાં એ રાત્રે બેસીએ કે બધા એમ કહેતા હોય છે કે ઘોડા બેસે નહીં, તો એ જે બેસે નહીં એ બાબતની ભ્રમણા હું ભાંગવા માગું છું. જેવી રીતે ઘણા લોકો વાત કરતા હોય કે આર્મીવાળાને મફતમાં દારૂ મળે, તો એવી બધી ઘણી બધી પ્રકારની ફેક્ટ હોય છે જે ખોટી હોય છે, ફેક વાત હોય છે. અશ્વો બેહે છે, અશ્વો સૂવે છે, આ એક સનાતન સત્ય છે. અશ્વોને 15 મિનિટની ઊંઘ હોય છે જીવનમાં.
15 મિનિટની
રોજની 24 કલાકમાં 15 મિનિટ અશ્વો સૂવે એટલે એને સૂવાની જરૂર ન પડે. જે તે સમયે યોદ્ધાઓએ ઘણા બધા પ્રાણીઓ હતા જેની માથે બેસી શકાય, આના કરતાં પણ ગતિ કદાચ વધારે હોઈ શકે અમુક પ્રાણીઓને, એવા પ્રાણી હતા. પણ આને પસંદ કરવા પાછળનું કારણ હતું કે 24 કલાકની અંદર 23 કલાક તમે આની પાસેથી કામ લઈ શકો છો.
લઈ શકો.
જે તે સમય હતા, જે તે યુદ્ધના સમય હતા, વોરના સમય હતા, જે સમયે આ પ્રાણીઓએ આપણને સાથ આપ્યો. અમને ખાસ કરીને ક્ષત્રિય સમાજ તો આના ઋણી છે કે આજ આપણે હોઈએ તો આની બદૌલત છીએ, કારણ કે આના ઉપર ચડીને યુદ્ધો થતા, આના ઉપર ચડીને સંદેશા જતા, આના ઉપર ચડીને જીવન બચતા અને બચાવતા.
આપણે તો આના ઋણી છીએ, પણ સામાન્ય લોક પણ આના ઋણી છે, કારણ કે આના લીધે જ જે વોરિયર્સ આપણા હતા, આપણા યોદ્ધાઓ હતા, એ લડી શકતા અને લોકોનું રક્ષણ કરતા.
ઋણી છે.
તો ઘણા એવું માને કે આ તો ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલું પ્રાણી છે, તો એવું નથી, આ સર્વ સમાજ સાથે જોડાયેલું પ્રાણી છે, બરોબર?
હા, પ્રાણી છે.
કારણ કે ક્ષત્રિયો વધારે ઉપયોગ કરતા, તો એની સામે એ ઉપયોગ સામાન્ય જનતા માટેનો જ હતો, બરોબર?
હા,
પછી ઉપરથી શાદીમાં, લગ્નમાં આનો ઉપયોગ વર્ષોથી પરંપરાગત રીતે થતો આવે છે. અને એમાં એક સામાન્ય વાત હું જોડવા માંગીશ, આજે તમે સમય લઈને આવ્યા છો તો ઘણી વખત એવું બનતા હોય છે કે ક્ષત્રિય સમાજ માટે એક ખાસ સંદેશ હું આપવા માંગુ છું કે ઘણા એવું કહેતા હોય કે ફલાણી સમાજનો વ્યક્તિ છે તો એ અશ્વ ઉપર ન બેસી શકે, ઓલો સમાજનો છે તો ન બેસી શકે, તો એવું કંઈ હોતું નથી.
બરાબર. નથી,
હકીકતમાં જેના જે દિવસે વિવાહ થઈ રહ્યા હોય તે એક દિવસનો રાજા હોય છે.
રાજા હોય
તો રાજાની વિરુદ્ધમાં જવું એટલે ભગવાનની વિરુદ્ધમાં જવું.
ભગવાન.
તો હંમેશા જે અશ્વ રાખે છે, જે ક્ષત્રિય સમાજ અશ્વ રાખે છે, એની માટે.